હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું આણંદ નગરપાલિકા ખાતે આવેલી ભરતી વિશે. મિત્રો, તો મિત્રો, વાત કરીએ તો ઓફિશિયલ વેબસાઇટ તમને આપેલી છે H double T P S Anand Nagarpalika dot com website પર જઈને તમારે અરજી ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અરજી ફોર્મ સ્પીડ પોસ્ટને જાહેરાત થયાના ત્રીસ દિવસમાં મોકલવાનું, નગરપાલિકા કચેરી ખાતે મળી રહે તે રીતે મોકલવાનું રહેશે. આગળ વાત કરીએ મિત્રો, પોસ્ટ છે કઈ છે અને જગ્યા કેટલી છે તેના વિશે. તો મિત્રો, તેમાં પ્રથમ પોસ્ટ છે District Fire Officer, Divisional Fire Officer, તેમાં એક વેકેન્સી છે. બીજા નંબરે લીડિંગ ફાયરમેન બિન અનામત એક વેકેન્સી, બરાબર. અને ત્રીજા નંબરે છે ડ્રાઈવર કમ પંપ ઓપરેટર, બે વેકેન્સી અને ચોથા નંબરે ફાયરમેન કમ ડ્રાઈવર પાંચ વેકેન્સી, બરાબર. મિત્રો, તમારાથી કોઈ પણ લાયકાત ધરાવતા હોય, વધુ માહિતી માટે તમે આ વેબસાઇટ આપેલી છે આનંદ નગરપાલિકા ડોટ કોમ, ત્યાં પર વધુ માહિતી મેળવી શકો છો, બરાબર. મિત્રો, તો આમાંથી કોઈ પણ પોસ્ટ માટે તમે એપ્લાય કરવા માગતા હો તો એપ્લાય કરી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના નવી નવી ભરતીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.